જે આરોપી તરીકે અત્યારે પ્રસ્થાપિત થયા છે જે રાકેશ ઉર્ફે દિલીપ ફતે જગત એમને એમને શોધખોળ કરી અને પકડી અટક કરવામાં હતા તેમની પૂછપરછ દરમિયાન જે આ મરણ જનાર છે તેમની દીકરી છે રીતુસિંહ એ એમની પારકી દીકરી હતી અને આ મા દીકરીને સારું પડતું એટલે અવારનવાર એને મળવા જતી હતી જે આરોપીને પસંદ ન હતું એ બાબતે બંને વચ્ચે રકઝક થતી હતી અને આ અંતમાં આણે એમને કાતર વડે હુમલો કરી અને આમનું મૃત્યુ નિપજાવી અને પછી ફરાર થઈ ગયેલો હતો અને જેતપુર સિટી પોલીસના પીઆઈ શ્રી પરમાર તેમજ તેમની ટીમે તેમને ડિટેન કરી અને ધોરણસર અટક કરવામાં આવેલા હતા અને હાલ તેઓ જ્યુડિશિયલ કસ્ટડીમાં છે સર હત્યાનું કારણ શું હત્યાનું કારણ એમને જે જે દીકરી હતી એ આગલા ઘરની હતી જે મરણ જનારની એટલે એમને જે એની માં મળવા જતી હતી એ આરોપીને પસંદ ન હતું એને અવારનવાર ના પાડેલ હતી તેમ છતાં મળવા જતી હતી એ બાબતે એમાં હુમલો કર્યો હા એમને પણ આમાં ઈજા થયેલ છે જે એમની દીકરી છે જે સોરી ફરિયાદી જે રીતુસિંહ એમને પણ આ કાતર વડે એમને હુમલો વચ્ચે પડતા હુમલો એમના ઉપર પણ થયેલ છે અને એ બાબતે પણ છે સર હાલત માં હાલતમાં બને મૃતક અને આરોપી બને ના એ તો હજી એનું મેડિકલ કરવામાં આવે છે એટલે વધારે આગળ ની જે પેલી મેડિકલ હિસ્ટ્રી આવશે પછી આવશે